ગત તારીખ 23મી ઓગસ્ટના રોજ સુરતના મંગલાદા પોર્ટ ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દહેજ ખાતે લઈ જવાના ઇમ્પોર્ટેડ કોલસાની ટ્રક અંકલેશ્વર નજીક શ્યામ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાંથી રોકી તેમાંથી કોલસાની ચોરી કરવામાં આવી રહી છે જેવી બાતમીના આધારે ભરૂચ એલસીબી દરોડા પાડી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. દરોડા દરમિયાન પોલીસે ગોડાઉનમાંથી 6.21 લાખનો 90 ટન કોલસો અને ચાર ટ્રક, કાર અને મોબાઈલ મળી રૂપિયા 69.23 લાખના મુદ્દામાલ કબજે કર્યો હતો. મામલામાં શ્યામ એન્ટરપ્રાઇઝ ટ્રેડિંગમાં કરશન રંગપરા તથા તેના બીજા ભાગીદારો ટ્રાન્સપોર્ટ ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ અને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની ખારી માટી અને ફ્લાય મિક્સર કરી કોલસાની ચોરી કરતા હોવાનું પોલીસ તપાસ બહાર આવ્યું હતું. પોલીસે અગાઉ પણ આ મામલામાં નવ આરોપીઓને ધરપકડ કર્યા બાદ વધુ આરોપી ધરપકડ કરી છે. પોલીસે સુરતના કડોદરા વિસ્તારમાંથી કુતુબુદ્દીન ખાન નામના આરોપીને ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપી સહારા ટ્રાન્સપોર્ટના માલિક હોવાનું બહાર આવ્યું છે.